અમદાવાદની GGI કેન્ટોનમેન્ટ સ્કૂલમાં ફીને લઈને વિવાદ થયો છે. સ્કૂલે ફીની ઉઘરાણી કરતા વાલીઓ ઉપવાસ પર ઉતર્યા. ફીની ઉઘરાણીને લઈને વાલીઓ ઉપવાસ કરી અને વિરોધ નોંધાવ્યો છે. ફી ઘટાડવાની માંગ સાથે જ સ્કૂલમાં વાલીઓ પહોંચ્યા હતા અને વિરોધ નોંધાવ્યો. સ્કૂલ સંચાલકોએ ફી ઘટાડવા માટે વાલીઓને આશ્વાસન આપ્યું છે. વિદ્યાર્થીઓના વાલી સામે સ્કૂલે 6000ની ફીની ઉઘરાણી કરી છે અને અત્યાર સુધી સ્કૂલમાં ફી વિના શિક્ષણ કાર્ય ચાલી રહ્યું હતું.
5/5 શનિવારે રિઝલ્ટ આપવાના હતા, ત્યારે રિઝલ્ટ વાલીઓ લેવા ગયા ત્યારે એમને રિઝલ્ટ આપવામાં આવ્યા નહીં ને ફીની માંગણી કરવામાં આવી. એટલે મેં હું લેટર મને આપો, તમે કઈ છે ફી લો છો, તો મને કોઈ લેટર આપવામાં આવ્યો નહીં ને વાલીઓને ધમકાવવામાં આવ્યા, ફી ભરો ને રિઝલ્ટ લઈ જાઓ. એટલે વાલીઓ બિચારા એ થઈ ગયા. એટલે હું બુધવાર દિન ઉપવાસ પર ઉતર્યો છું, વાલીઓની જોડે છું. જ્યાં સુધી રિઝલ્ટ ને ફી માફી નહીં થાય કેમ્પ સદર બજારની જનતાની, ત્યાં સુધી મારું આંદોલન ચાલુ રહેશે.
મારી છોકરી અત્યારે સાતમા ધોરણમાં આવી છે અહીંયા, ને અત્યાર સુધી એની એક બી ફી લેવામાં આવી નથી. ને આજે સદર બજારની જનતા જે છે બહુ એકદમ પોર પોર બધા પોર છે, બધા જે કમાવામાં બધા રોજ લાવીએ રોજ ખાવાવાળા છે. એ લોકો આ 6-6 હજાર ને 7-7 હજાર ફી માંગે છે. આ નહીં ચાલવાનું, કેમ કે આ બધું અત્યાર સુધી અમે બી ભણ્યા છે અહીંયા 1થી 10 સુધી, પણ અત્યાર સુધી અમારી કોઈ દાડે ફી નથી. આ જ્યારથી મેમ્બરો બદલાયા છે ત્યારથી આ બધું લફડું ચાલુ થયું છે અહીંયા. આ વિજય મેમ્બરના આવવાથી આ બધું ચાલુ થયું છે, કેમ કે એ લોકોએ પોતાના જે રિલેટિવ છે એને નોકરીએ બી અંદર રખાયા છે ટીચરોમાં, ને અત્યારે એનું આગળ પાછળ આ સીઓ જોડે ને આ બધું આમની જોડે ચાલે છે બધું. તો ફીની માફી કરવા માટે આ બધા અમે ઊભા જ છે અહીંયા.
આ સ્કૂલ અમદાવાદ કેન્ટોનમેન્ટ બોર્ડ સંચાલિત સ્કૂલ છે. આ કેમ્પસમાં 5 સ્કૂલો ચાલે છે. એમાં 2 સ્કૂલ ગ્રાન્ટેડ છે અને 3 સ્કૂલ નોન ગ્રાન્ટેડ છે. નોન ગ્રાન્ટેડ અફિલિએશન હોવાથી અમદાવાદ કેન્ટોનમેન્ટ બોર્ડ દ્વારા જે રિઝોલ્યુશન પાસ થયું છે અને એના અંતર્ગત એફઆરસી મંજૂર થઈ અમે ફી શરૂ કરેલી છે. પ્રાઇમરી શાળાના બાળકોની ફી માફી માંગે વાલીઓએ 4 તારીખના રોજ જ્યારે પરિણામ જાહેર થયું ત્યારે એમને કહ્યું કે અમારી ફી માફી થઈ છે, પરંતુ ફી માફી થયેલ નથી. એટલે ફી માફી બાબતે એ લોકોએ રજૂઆત કરેલી. એ રજૂઆતના અંતર્ગત અમારા માન્ય સીઓ સાહેબ હાજર નહોતા, ગઈકાલે હાજર હતા. એમની સાથે મારી મુલાકાત થઈ અને પેરેન્ટ સાથે પણ મુલાકાત થઈ અને એમણે નિર્ણય લીધો છે કે ભાઈ જે વાલી મિત્રો આ બાબતે ફી માફી અને ફી ઘટાડવા માટે રજૂઆત કરશે એનો અમે યોગ્ય નિર્ણય લઈ અને એમને જાણ કરીશું. પ્રશ્ન ઉકેલાઈ ગયો છે. અત્યારે વાલીગણ છે એ માફી માટે અને ફી ઘટાડવા માટે અરજી આપી રહ્યા છે. ઇંગ્લિશ માધ્યમ 1થી 8 અને ધોરણ 9, 10 ઇંગ્લિશ માધ્યમ અને હાયર સેકન્ડરી 11, 12. પણ અત્યારે જે નિર્ણય લેવાયો છે માત્ર પ્રાઇમરી શાળા માટેની ફી ઘટાડવી કે માફ કરવી એ માન્ય સીઓ સાહેબનો નિર્ણય લેશે.